હું કરું એક તે આદમી ભારી મારે ને માહો બી ભારે દુખી રે, હાથ પગ જણમતા દુખે, હાડકા ભાંગી આલે મને જ લાગે મારા આદમી પીપીને હરોજ મારે ને પર જાણ હું બી પાર મરવા પડી એવી થઈ ગઈ છે. હાવતે કેટલું કે દુઃખ વેટું એમ એ તો અસલ ભાળી નાહી જવા છે. હાવ કઈ નહીં રે ઊભી.
ઉભે
હે આ બધું ઢીલ ભારે દુખે રે, હાડકા ભારે દુખે.
હાડકા કેમ દુખે? ખોખરા નથી થઈ ગયા ને?
પેલો મારો ધણી પીપીન મારે ભારે દારૂડિયો એમ
મારે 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 ખોખરા કરી નાખે લાગે તારા હાડકા.
તે મારે ભારે શું કરું રે, હાથ ભાંગી ગયો હતો એમ એમ નહીં થાય.
એમ નહીં થાય તેર તાર હાથ ભાંગી આલે કેમ?
હા તેર ભાંગી આલે હરોજ પીપીને આવીને હરોજ મારે પાર એ ડાંગલી મંડે તે છે ને પાર ભારે મારે.
ભારે મારે તે તાર રે બહારના ઘેર નાહી જવાય ને હું કા પડ રહેવું જોઈએ તાર?
હા તે હા મેં કીધું કાં જામ ધણીને મેલીને પાછી ધણી ઉપર દિયા આવી જાય મને એમ.
એમ
ધણી મેં ગુના જાય ને કહેતો મરીને પડ રહે પી પીને તે મેં ઈન લાકડું દેવા આવવાનું ફેર કોણ આવે મને કહેતી ગામ વાળા કહેતી હા મેલી નાહી ગયેલી ને ધણી મરી ગયા ને હા લાકડું દેવા આવી એમ કરીને કઈના રહેવા નહીં દેહે કરીને તીને હારું હું જામ નહીં.
એને હાર નહીં જાતી એમ.
હા એના કે નહેડા દોડ દોરીને આવી પાછી કે તેની હારું નહીં જાય.
અચ્છા અચ્છા એમ કરીને જઈ રહી કેમ?
હા
હું મેં કીધું હા અહીં મેં હું એકલી એકલી બબડી રહી, મેં કે રડે એમ કરી બધી મેં
તે મારે ભારી રોજ નો રોજ કેટલું દુઃખ વેઠું.
ત્યારે મેં કીધું
હા એમ થાય કે ઈયો મરી જતા કે હું મરી જામ એમ થાય રહી છે. હા તેર હું
એમ થાય રે. અરે તારે તે હવે પણ હું કા દુઃખ વેઠવા જઈ બહાર ના ઘેર નાહી જવાય કે કે દારૂ પેન પહેલેથી
પણ બહાના ઘેર હું કા જામ, હું મારો બા મને બોલાવે તેર હું જામ કે હું ઉદાળ આવી તે મારો હાથ જાવરો નહીં કર્યો હજુ.
ઉદાળ આવે એ પણ એવું જ થાય ને, ઉદાળ દોડી દોડીને જાય તો શું થાય?
હા અને દાવો નહીં આલ્યો. ત્યાં કોણ જાણી રહેલું કે આ દારૂડિયો છે કે અસલ નો છે. તેમાં તેમ કે હું ભણ્યા ભણવા જામ કે કશું પીવું જ નહીં કે માવો કશું ખરાને કઈ વસણ જ નહીં મળે માર કે તે તેની હારું હું નાહી આવી.
હા એ હા એમ કે
મેં
હા એ તો જઈ તઈ પટાવીને માણસ લઈ આવે આજકાલ
આવીને ભાળું તે નંગલી નંગલી પડ રે નાંગો થાય થાય ને પી પીને.
નાંગો થાય છે ને.
હા હેવો પીવે ખરો.
ઓ તારી હું એવો બધો
હા ફેર હું નાહી આવી ગામમાં બધે ખબર પડી ગઈ કે ફલાણા ઢીકણાની સોરી નાહી ગઈ એમ. તો ફેર પાછી કાં જામ
એ તો અહીં બહાર ના ગયેલી કામ કરવા એમ કીધું કે
પણ ખબર પડે ગઈ કે નાહી ગઈ આના ઘેર એમ કરીને દાવો નહીં આલે મારા બાને.
એમ
અને મારા બા કાં તો વડવાડ જલે હજુ આવ જાવરો નહીં કરે તે કાં જામ હાવ એમ થાય.
એ તારી એવું થઈ રહ્યું તે કદાચ એકલી ના જા પાછી કે નાક બીજાને જઈને આવડે કે કેમ જઈને દારૂડિયા નાખી ગઈ એમ
હા કે વેગળી કાં નાહી જામ ત્યાં કઈનો સેટિંગ જ નહીં કરે મારી હાથે એમ.
સેટિંગ નહીં કરે દારૂડિયા અત્રે નહીં કરે દારૂડિયાની બેર એમ કરીને એમ
હા એ હું કઈ સેટિંગ કરી ભાળવા છે હાથે નાહી જવા છે.
નાહી જવાની કે નાહી જાય એની બોહન છાપો શું કરે છે
હા સાહેબ કેટલું દુઃખ વેટે એમ.
એમ થઈ રહ્યું કે એ પણ
હા એક તો આ માતાના લટિયા બાર ઉકળી ગયા છે.
ઉખડી જ જાય ને આપણું
આ સાંદરી થઈ ગઈ હું એમ મારે લટિયું જ નહીં હોય માથે.
ઉખડી જ જાય ને આપણું કરીએ એવું જ થાય. કારણ કે તમે પહેલેથી દોડીને આવે બહારનું ઝાં પણ આવે તો નહીં જાય બહાર અસલ ભાળે.
અરે મારી હગાઈ કરતેલા પણ હા મેં નહીં થવા દીધી એમ અહીં ખબર.
હા તો એવું જ થાય ને
ફેર હું અહીં મારો પ્રેમ થઈ ગયો તે હગાઈ વાળાને શું કરવા જામ
એ એવું પેલા કે પેલા કે તમે બા અસલ ભાળન કરતા હોય કે બા બધું ઘેર વ્યવહાર બધું ભાળતા હોય તમે તે એકલ્યો દોડીને જાય તે પછી એવું જ હોય.
ત્યાં તઈ બંગલો હતેલો કે તઈ બંગલો હતેલો નહીં સાપરું.
હા તો એવું સાપરું જડે.
હા.
બંગલાન મેકીને સાપરામાં આવી તો હવે થઈ ગયા એ એવું.
પણ આ પ્રેમ થઈ ગયો એને ફેર બંગલાન હું હેલું સાપરાન પ્રેમ થાય જાય બંગલાન હું આવે
આ તે આ પ્રેમ મારો માર ખાવ વહાં ભાંગો લે ચાલ હું અહીં જવા કરું ખરા એમ થોડેક જાતે લો.
તે હી રે વહાં
મેં કીધું અહીં ઊભી ત્યારે મેં વળતો જ આવવા દઈએ, શું કરવા ઊભી?
તે
હા એમ
કઈ નહીં રે અમે કઈનું ગાવે તે મેં કઈને ફોન કરાવ મારે એ બહાને નંબર નહીં હોય બાકી કઈના કરતા ઉસી પાછના લીન કરાવો તે મને કદાચ લેવા આવે એમ.
હમ એમ કરીને.
હા નહીં તો એમ ફોન કરો એમ.
હા હા તે કઈ નહીં, ત્યારે ઊભી ઊભી બહાર કઈ નાખની વાત આવે ત્યારે ફોન કરાવજે.
તું સોલો ફોન લઈને આવ્યો છે તે કરી આલ ને ફોન નંબર નહીં હોય તે આડાવડા કર દે ઈ રે એમ.
હમ મારે કે નંબર નહીં મેં તારા બહાને. હે એ હું કરી હાલ તો કે નહીં મળે નંબર નહીં હોય પણ કરી હાલતો હું એમ.
નહીં તો કઈ તો મારી હાર છે ને ભંગજડિયા પડી જાય ને તો હે
ભંગડીયો તારો ધણી દારૂડિયો મન મારે ભાઈ, હું ભંગડીયો પડું પણ ત્યો મન મારે કે દારૂડિયો?
તે મારો ધણી દારૂડિયા તે હું સોરી દારૂડિયા તે માર મારી હારું તાર લાડો જવાનો કી
અરે ત્યાં દારૂડિયા પીપીને મન મારે, હું નહીં પડું ભંગડીયો તો મારા હાડકા ખોખરા કરી નાખે આવડે તારા કરી.
તન પૈસા આલ દી ભાંગજડ ના ખાલી તું કીજે કુંવારી હીરી કીજે.
તું એ તું પૈસા આલે કઈ નહીં, પણ પેલો આવડે તારા હાડકા ખોખરા કરી નાખે એમ મારા કરી નાખે એની કરતા હું નહીં પડું. હું ચાલ હું જમ હે ને તું ઊભી ઊભી ઇંતજાર કરે કોઈ બી નહીં જે આવે તેને હું ચાલ્યા.
હો જા હો જા મન ઉપર વાળો ભાળ હે હું કરું હા જા જાય ને તા મન કેનો સેટિંગ જ નહીં કરે કે એનો લી જાય નહીં તારા આદમીને દુખે હું કાં હુંદી તેલમાં તળાઈ રહી છે પેલા ગોટિયા કે કેમ ફૂલી જાય ફૂલી રહી છે.